લખી તલા તમે ઘણા બધા લોકો આવતા પણ તમને આ વાત નહીં ખબર કે વચ્ચો વચ્ચે મહાદેવનું એક મંદિર છે જે મહાદેવ સવારે આમાંથી બોટવાળા જેટલા પણ એક હોય તે એક વાળા અગરબત્તી કરે દીવાબતી કરે મહાદેવને યાદ કરે પછી ટિકિટનું વિતરણ થાય ને પછી લોકોને સવારથી લઈને સાંજ સુધી લોકોને બોટિંગ કરવા તું માંડે નહી હા હા સવારે નવ થી લઈને રાતના નવ વાગ્યા સુધી દેવો કે દેવ મહાદેવ મા ઉડાવો આહાહા વાદળો તમને આમ વાતો કરવા માટે આવતું હોય વાદળો અહીંથી આપણી જ નજિખથી જતા હોય કેટલું મસ્ત લાગે અને એમાં એ બોટિંગમાં બોટિંગની અંદર બેઠા હોય શાંતિથી હા ને તો કેવું લાગે ઈ કે બહુ મસ્ત વાતાવરણ છે અને આપણે ચોમાસામાં પહેલી વાર આવ્યા છીએ હા નકર નહી આવતા એકવાર કમલેસ આવી ગયા મારી પહેલા